નમસ્તે ગાઈઝ, હું છું માનવ ને આપણે જોઈ રહ્યા છો Manav family. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજકાલ વિડીયોમાં આપણે જોઈએ છીએ કે આપણા વચમાં મગ પાકી ગયા છે ને કોર્નર ઉપર, એટલે કોર્નર ઉપર આપણે કાચા છે, એટલે વાઢવાના છે નહીં. બે બે દિવસમાં આપણે વાઢી જશું. મગની સીંગો તમે જોઈ શકો છો, મસ્ત થઈ ગઈ છે ને આપણે થોડીક દૂર ત્યાં બેઠી છે. તો આપણે આમ જઈએ, અહીંયા જોઈ શકો છો તમે મગમાં આપણે તમતા મગમાં આપણે થઈ ગયા છે, પાકી ગયા છે, એટલે મગ આપણે પાકી ગયા છે. વચમાં તમે જોઈ શકો છો, બાપા ગોથું મારી ગયા, જોઈને હાલવું પડે ભાઈ. ખખરું હો જીરી ખખડી ગયું આપણે મગ. અહીંયા તમે જોઈ શકો છો, હા સુકાઈ ગયા છે, એટલે પાકી ગયા છે આપણે. શીંગો ખખડી ગઈ છે. હવે તમે મગ આમ તમે જોઈ શકો છો હેઠા પડી ગયા છે ઘણા. રૂકો જો, સબર કરો. મગ તમે જોઈ શકો છો અને આમ નાખી દઈએ, ઉગવાય છે, ઉગશે. ફાંકા માર્યો ભાઈ, ઉગે બુગે નહીં. આમ જોઈ શકો છો પ્યોર પાકી ગયા છે આપણે હમણાં. કોર્નર તમે જોઈ શકો છો 20માં જ પાક્યા છે આપણે. આમ બધે જ બાકી, એટલે આપણે જાળવી જવાના છીએ થોડાક દી, પછી કરી નાખીશું. ભાઈ પાછું ગોથું મારા, કાંઈ વાંધો નહીં, આપણે ગોથાથી તો કંઈ આપણને ડર નથી, એમ તો આપણું નિયમિત છે. કેમેરો જોઈએ સાક્ષી. એમ તમે જોઈ શકો છો ઉપર આસમાનમાં મસ્તનું છે આપણે. તાર ભાઈ, તારમાંથી તારને જોઈને હલાય હો. હવે સાચી વાત છે, હવે ઘણી વાર પીડો લાગ્યું આસપાસ જો બોલાણું બોલાણું નથી નહીં, બહુ સારું કર્યું કે સોલાણું નહીં, ઢીંઢામાં જરૂર સોલાઈ ગયું છે. पिछवाड़ा छूल गया भाई, पिछवाड़ा सूल गया, सूझ गया भाई।
હવે જોઈને હાલો ભાઈ, આ પડી ગયું, આ લાગી ગયું પછી ખાઈ ગયું. તો આપણે આમ ટહેલતા ટહેલતા આટો મારી આવીએ. અને આમ તમે જોઈ શકો છો, વચમાં ક્યાંક ક્યાંક તલ પણ ઉગી ગયા છે આપણે. તો અહીંથી આપણે ટહેલવાનું આમ કરી નાખીએ. હવે આપણે આપણી પાડી પાસે અને વાછડી પાસે જઈ આવીએ. ફટાફટથી ત્યાં જઈએ આપણે અને તેનું પણ વિડીયો શૂટિંગ લઈએ, કારણ કે તેને પણ આપણે ફેમસ કરી દેવું. મજામાં? શું હાલચાલ છે? બરેડી બહુ એટલું શૂટિંગ હોય. હવે શૂટિંગ કરવાનું હોય આનું. ભાવ જ નથી, કોઈ સાલા ભાવી નહીં દેતા. તને હું દઉં છું ભાઈ, તો તારે આવું નથી, કાંઈ વાંધો નહીં. આપણે બળદ પાસે, બળદ પાસે, બળદ બળદ તો આપણે ભાવ આપે. આમ જો, મજામાં ને? બે મજામાં. તો આપણે હવે ભેંસું પાસે આટો મારી આવીએ. ફટાફટથી ભેંસું પાસે આટો મારી આવીએ, મારી આવીએ, મારી આવીએ આટો. તો ચાલો મારતા જઈએ. ત્યાં તમે જોઈ શકો છો, આપણી ભેંસ છે, આપણે ઊભી છે, ખાય છે, ઓગા કાઢે છે અને મજા મજા. અને ખાઈ પી ઓગા કાઢો, બીજાને મારો, મજા મજા. અહીંયા તો પાડી હતી. અહીંયા આપણે બધો માલ સામાન રાખ્યો છે. ધારિયા બારિયા જોયું, તૂટી ગયું છે ધારિયું. આગળ તો કંઈ છે નહીં, હતું એ દેખાડી દીધું. અંદર જવું છે કે નથી જવું? નથી જવું. આળસ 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 પણ નહીં કરવાની. આપણે જઈશું, નહીં જઈશું, જઈશું, નહીં જઈશું. આપણે કેરીના હાલચાલ પૂછતા આવીએ. ચાલો, કેરીના હાલચાલ પૂછવા જરૂરી છે.
ચાલો પૂછતા આવીએ આપણે કેરી બેન બાના હાલ ફટાફટથી. આપણે જઈએ અહીંયા કેરીઓ જોતા આવીએ. પણ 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 ધીમે ધીમે જોઈ શકો છો આપણે તમે કેરી, મકોડા સડી જાય કેરી. પછી આ આપણી પ્યોર કેરી કેરીશ. છૂટકુસ કેરી. આવી બધી કેરીઓ આપણે રાખીએ છીએ અને નાઈસ બહાર આવતા પવનની કોઈ પાર નથી. આ શું છે ભાઈ? અજગર નીકળો, અજગર પોગી દો. કાંઈ નથી, એ પપુડી છે, એ પપુડા છે. અજગર હોય તો આવો. હા, હવે આપણે ભીંડા જોતા આવીએ, ભીંડા. ભીંડાને તમે જોઈ શકો છો. એટલે આ તો ભીંડેથી આપણે બહુ આવી ગયા, તો મગ પાસે આવી ગયા. ઓ my MG, મગ પાસે કેમ આવી ગયા? હું તો ભીંડાની વાત કરતો હતો. OMG, આપણે પાછા ભીંડા પાસે જઈએ ફટાફટથી. આપણે ભીંડાના દર્શન કરતા આવીએ. એ પેલા સીપડા સીપડા. વાહ ભાઈ, આ બંધ કરો ભાઈ બંને. સીપડા છે, શું છે? મને સીપડું દેખાતું નથી મારે ભાઈ. અહીંયા રહ્યું, અહીંયા શીવડા. તું ટીટ મકડી કયું હે ભાઈ? કાંઈ નહીં ભાઈ. ભીંડા ભીંડાના અગલા જન્મમાં મળજે ભાઈ. અહીંયા ભીંડા જોઈ લીધા છે. तो बस गाइस, आज का वीडियो में इतना ही। तो कल का वीडियो मिलते हैं, तब तक के लिए मेरे तरफ से आप सभी को बाय बाय।